ભગવાન શિવને રીઝવવાનો પર્વ એટલે મહાશિવરાત્રિનો પર્વ. આ દિવસે ભગવાન શિવને કોઈ પણ નાનામાં નાની વસ્તુ અર્પણ કરવામાં આવે તો તેનું અનેક ગણું ફળ લોકોને પ્રાપ્ત થતું હોય છે. ત્યારે સુરતમાં પ્રકાશભાઈ જરીવાલા અને તેમનો પરિવાર છેલ્લા 45 વર્ષથી નિસ્વાર્થ ભાવે અનોખી રીતે ભગવાન શિવની ભક્તિ કરે છે. પ્રકાશભાઈ અને તેમનો પરિવાર શુદ્ધ ઘીમાંથી કલાત્મક કમળ તૈયાર કરવાની કામગીરી કરે છે. આ કલાત્મક કમળ શિવરાત્રિના રોજ ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે. ઘણા લોકો ઘીના કમળ બનાવવા માટે પૈસા લેતા હોય છે, પણ પ્રકાશભાઈ અને તેનો પરિવાર ભગવાન શિવની ભક્તિ કરવા માટે નિસ્વાર્થ ભાવે કલાત્મક ઘીના કમળ બનાવવાની કામગીરી કરી રહ્યા છે. મહત્વની વાત છે કે પ્રકાશભાઈ જરીવાલાના ઘરે આસપાસના ઘરોમાં રહેતી યુવતીઓ પણ આ સેવાકીય કાર્યમાં પોતાનું યોગદાન આપવા માટે આવે છે અને આ યુવતીઓએ પણ વર્ષોની મહેનતથી ઘી પર કલાત્મક પ્રતિકૃતિ તૈયાર કરવાનું શીખી લીધું છે અને રોજ રાતે પ્રકાશભાઈ જરીવાલા તેમના પરિવારના સભ્યો, મિત્રો તેમજ આસપાસના રહેવાસીઓને સાથે મળીને ઘીના કમળ તૈયાર કરવાની કામગીરી કરે છે અને ઘીના કમળ તૈયાર થયા બાદ તેને શહેરના અલગ અલગ મંદિરમાં અર્પણ કરવામાં આવે છે.
જી, તમારું નામ?
પ્રકાશભાઈ જરીવાલા. હું સલાબતપુરા સીધી શેરીમાં રહું છું ને આ ડ્રોઈંગ જે ઘીના કમળ બનાવવાનો છે ને, મને વર્ષોથી, 40થી 45 વર્ષથી આનો શોખ છે. હું આગળ બધાની પાસે શીખ્યો ને પછી આ પ્રેરણા ચાલુ કરી છે. હવે અત્યારે બધી છોકરીઓને હું શીખવું છું ને આ બનાવવામાં મને બહુ આનંદ થાય છે. મને એવું લાગે કે ભાઈ, આ ભગવાન સ્વયં મારી હાથે છે એવું મને લાગે છે.
અચ્છા, એક પેન્ટિંગ બનાવતા કેટલો ટાઈમ લાગે છે?
એક નાનું પેન્ટિંગ બનાવવામાં 4થી 5 કલાક થાય છે અને મોટા પેન્ટિંગ ચિતરવામાં અમને 2થી 3 નાઇટ થાય છે.
આ પેઇન્ટિંગમાં કેટલો ઘી વપરાય છે? પેઇન્ટિંગ કેટલા ટાઈમ રહે છે? શું છે પેઇન્ટિંગનું?
આમ જોવા જાય તો છે ને, મને 5થી 6 ડબ્બા ઘીના જોઈએ. 15 કિલો ઘી આવે છે એક ડબ્બામાં, એમાં 5થી 6 ડબ્બા ઘી મારે જોઈએ દર વર્ષે. તો આ મોટા મોટા પેન્ટિંગો થાય, નાના પેન્ટિંગો, બધું ઘી હું જ વાપરું એમાં જ.
અચ્છા, ફ્રી સેવા કઈ કરો છો?
આ બધી ટોટલ ફ્રી સેવા છે, આમાં કોઈ ચાર્જ નથી.
આજે તમે એક મોટી પેઇન્ટિંગ બનાવી છે, આ પેઇન્ટિંગનું શું દ્રશ્ય છે, શું બતાવે છે આ દ્રશ્ય?
આ દ્રશ્યમાં કુંભ, જે પ્રયાગરાજનો કુંભ છે, એમાં જેમ માતાજી સ્નાન કરાવે છે મહાદેવને, એ પિક્ચર બનાવ્યું છે આ ફેરી.
એને કેટલો ટાઈમ લાગ્યો એક?
આને અમે 3-4 નાઇટ ગઈ છે આ પિક્ચર બનાવવામાં. આ પિક્ચર રાત્રે જ બને, દિવસમાં નહીં બને.
તમારી પૂરી ફેમિલી એમાં કામ કરે?
મારી પૂરી ફેમિલી, મારા ઘરના 10 સભ્યો છે, 10માંથી 8 સભ્યો કામ કરે છે, બાકીના આજુબાજુવાળા છે.
કેટલા વર્ષોથી બનાવો છો તમે?
મને 40થી 45 વર્ષ થયા.